હેલો મિત્રો, તાજેતરમાં જ જાહેર થયેલી gujarat high court અંગેની પરીક્ષા ક્યારે લેવાશે તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું, જેના વિશે કેટલાક ઉમેદવારો કમેન્ટ કરી રહ્યા હતા. મે મહિનામાં પરીક્ષા અંગેની જાહેરાત કરવામાં આવી હતી. તમામ પરીક્ષા કે જેમાં મુખ્ય અને પ્રિલિમ્સ બે પરીક્ષા આપવાની થતી હોય, મોટે ભાગે આ બંને પરીક્ષાઓ વચ્ચે ત્રણ મહિનાનો સમયગાળો જોવા મળે છે. એ પરીક્ષા પછી જી ત્રિપલ એસબીની હોય, જીપીએસસીની હોય અથવા અન્ય કોઈ પણ વિભાગની પરીક્ષા હોય, તો જે પરીક્ષાની અંદર બંને પરીક્ષા લેવાની થતી હોય એવી તમામ પરીક્ષાઓમાં ત્રણ મહિનાનો સમયગાળો જોવા મળે છે. આ સ્થિતિને જોતા ઓગસ્ટ અથવા સપ્ટેમ્બર મહિનાના મધ્ય ભાગમાં અથવા અંત ભાગમાં હાઈકોર્ટની પરીક્ષા લેવામાં આવે એવી પૂરેપૂરી શક્યતા છે. જય હિન્દ, જય ભારત.